અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર રસાકસીભરી ચૂંટણી યોજાઈ રહી છે. અગાઉની ચૂંટણીમાં ભાજપે 6 ટર્મથી ધારાસભ્ય એવા મધુ શ્રીવાસ્તવનું પત્તું કાપ્યું હતું, તો તેમણે અંતિમ ઘડીએ અપક્ષ ઉમેદવાર તરીકે ઝંપલાવી હાર્યા હતા. બીજી તરફ ભાજપના ઉમેદવાર હાર્યા હતા અને અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ હતી. તેમણે રાજીનામું આપતા વધુ એક વખત ચૂંટણી યોજાવા જઈ રહી છે. ભાજપે આ વખતે ધર્મેન્દ્રસિંહને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. કોંગ્રેસે પીઠ નેતા કનુભાઈ ગોહિલ પર દાવ ખેલ્યો છે, તો પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કોંગી ઉમેદવારને ટેકો જાહેર કર્યો છે. તાજેતરમાં મધુ શ્રીવાસ્તવના ફાયરિંગ કરવાની અડધી રાત્રે 14મું રતન બતાવવાના વિવાદિત નિવેદન આપ્યું હતું કે પછી આજે ધર્મેન્દ્રસિંહે વળતો પ્રહાર કર્યો છે અને જણાવ્યું હતું કે તેણે કોઈને ઝાપટ પણ નથી મારી તો ગોળી કેવી રીતે મારશે? સાથે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ કોઈ દિવસ ફાયરિંગથી ગભરાયો નથી. ક્ષત્રિય સમાજ હંમેશા લોકો માટે લડતો આવ્યો છે. સમાજે લોકહિત માટે પોતાનું બલિદાન આપ્યું છે. વિવાદિત બયાન કરીને મધુએ ક્ષત્રિય સમાજના લોકોનું અપમાન કર્યું છે. હું તેને કહેવા માંગુ છું કે તારામાં તાકાત હોય તો કોઈ પણ ક્ષત્રિય સમાજના વ્યક્તિની સામે ફાયરિંગ કરી જો, તો ખબર પડે કે તારી શું તાકાત છે. આજ સુધી મધુએ કોઈને ઝાપટ પણ નથી મારી તો ફાયરિંગની વાત તો ઘણી દૂર છે. આવા વિવાદિત બયાન કરીને પોતે ચર્ચામાં રહીને તે કોંગ્રેસને ડૂબાડવાના કામ કરી રહ્યો છે તેમ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું.
કોઈને શું જીતાડવા નીકળ્યા છે?
બાપુ, ફાયરિંગનો વિવાદિત વાત પણ કરી.
ક્ષત્રિય સમાજ કોઈ દી ક્યારેય ફાયરિંગોથી ગભરાયો નથી. ક્ષત્રિય સમાજ હંમેશા લોકો માટે લડતો આવ્યો છે. ક્ષત્રિય સમાજે લોકહિતમાં પોતાના બલિદાનો આપ્યા છે. આવું વિવાદિત બયાન કરીને ક્ષત્રિય સમાજના લોકોનું એને અપમાન કર્યું છે અને હું એને કહેવા માગું છું કે તારામાં તાકાત હોય તો કોઈ પણ ક્ષત્રિય સમાજના વ્યક્તિની સામે ફાયરિંગ કરી જો, તો ખબર પડે કે તારી શું તાકાત છે. આજ સુધીમાં કોઈને એને ઝાપટ પણ નથી મારી, ફાયરિંગની વાત તો દૂર છે. આવા વિવાદિત બયાન કરીને પોતે ચર્ચામાં રહીને કોંગ્રેસને ડૂબાડવાના કામો કરી રહ્યો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.